નવસારી પોલીસ દ્વારા હાલ એક ઓપરેશન લોન્ચ કરવામાં આવ્યું છે જે ઓપરેશનનું નામ ઓપરેશન સાયબર સ્ટ્રોમ આપવામાં આવ્યું છે અત્યારે ઘણા બધા થતા ફાઈનાન્શિયલ ફ્રોડને ધ્યાનમાં લઈને જિલ્લાના તમામ પોલીસના રિસોર્સિસને ભેગા કરાવીને આ એક ઓપરેશન સાયબરસ્ટ્રોમ લોન્ચ કરવામાં આવ્યું છે જેની અંદર નવસારી જિલ્લાના દસ સાયબર ફ્રોડના કેસીસની પસંદગી કરવામાં આવી હતી અને તે પસંદગી દરમિયાન એ તમામ સાયબર ફ્રોડના કેસીસની અંદર વધારે આરોપીઓને કરવામાં છે આ તમામ આરોપી ગુજરાત મહારાષ્ટ્ર અને રાજસ્થાન રાજ્યના ટોટલ સાત જેટલા જિલ્લાઓની અંદર રહેતા હતા અને એ તમામ જિલ્લાઓમાંથી ટોટલ નવ ટીમ્સ બનાવીને આ પાત્રીસ આરોપીને નવસારી અમે લઈને આવ્યા છે અને આ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુમાં છે આ આ ઇન્સ્ટન્સ દરમિયાન નવસારી પોલીસ દ્વારા આ આરોપીઓને આઇડેન્ટિફાઈ કરવા માટે નવસારી પોલીસના સાયબર એક્સપર્ટ્સની મદદ લેવામાં આવી હતી દરેક આરોપી ઉપર એક એનું પ્રોફાઇલ બનાવવામાં આવ્યું હતું અને સિટી વાઇઝ અને જિલ્લા વાઇઝ એનું વર્ગીકરણ કરાવીને એક જીઓ લોકેશન રીતે ટીમ્સની રચના કરવામાં આવી હતી અને આ તમામ આરોપીઓની હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે અને એમનું રિમાન્ડનું પ્રોસેસ ચાલુમાં છે મોટાભાગે જો આ સાયબર ફ્રોડના કેસીસ છે તેની અંદર ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અને સ્ટોક માર્કેટ ફ્રોડની કેસીસની બહુમત છે લોકોને સ્ટોક માર્કેટની અંદર હાઈ રિટર્ન્સ આપવાના બહાનેથી લોકોને લલચાવી ફસાવી એમના દ્વારા પ્રથમ વખતે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે પછી સારા રિટર્ન્સ મળતા એ બીજી કે ત્રીજી તબક્કાની અંદર મોટી માત્રાની અંદર ફ્રોડની અમાઉન્ટ એમના સાથે કરવામાં આવે છે આ તમામ ના દસના દસના કેસીસની ફ્રોડની અમાઉન્ટ ત્રણ કરોડ રૂપિયા ઉપરની હાલ ચાલ છે અને હાલ પણ આ ઓપરેશન સાયબર સ્ટ્રોર્મની અંદર બીજી પણ અમારી ટીમ અત્યારે ફિલ્ડ ઉપર છે અને આ આરોપીઓની સંખ્યા વધારવા માટેની અમે લોકો પૂરા પૂરા પ્રયત્ન કરીશું આ જો આરોપીઓ પકડાયા છે તેની અંદર જો મોડલસ ઓપરેન્ડી મળી છે તેની અંદર તમામ જાતના લોકો છે ઘણા લોકો એવી રીતેના પણ પકડાયા છે જો બે થી ત્રણ વર્ષથી આ સાયબર ક્રાઇમના ધંધા સાથે સંકળાયેલા છે અને આ ધંધુ કહેવું ખોટું નહીં હશે કેમ કે એમનું જો મેઇન સોર્સ ઓફ અર્નિંગ છે તે આ સાયબર ક્રાઇમના રીતે જ એ લોકો ચાલે છે અને એમના દ્વારા પોતાના પરિવારના સભ્યોના લોકોને પણ એવી રીતે સાયબર ફ્રોડની અંદર સંકળાવવા માટેની હકીકત પણ સામે આવી છે અભી એ અમારા નવસારી ડિસ્ટ્રિક્ટ કે અંદર ઓપરેશન સાયબર સ્ટ્રોંગ હૈ બાકી ડિસ્ટ્રિક્ટ કે અંદર ભી ઇસકે ઉપર કાર્યવાહી ચાલુ